ભાવનગર નગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત અભિયાન ઝુંબે સાથ ધરવામાં આવી ભાવનગર નગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત અભિયાન ઝુંબે સાથ ધરવામાં આવી બ્લેક પ્લાસ્ટિકના જબલા ચા ની પાલિયો નાસ્તાના બાઉલ સહિતની પ્લાસ્ટિકની તમામ ચીજ વસ્તુઓ પર નગરપાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવ્યો ભાવતરાદ જિલ્લાના નवीन કલેક્ટરના આદેશ અનુસાર તારીખ 14/11/2025 ના રોજ જાહેરનામા બાદ ભાબર નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું હતું. ત્યારબાદ ભાબર નગરપાલિકા ચીફ ઓફિસર પાલબેન દેસાઈ એની ટીમ સાથે ભાબરના તમામ વિસ્તારોમાં ફરી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ, વેચાણ, વિતરણ તેમજ સંગ્રહ કરતા તમામ ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. અંદાજે 140 કિલોગ્રામ થી વધુ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત પચાસ નો વહીવટી ચાર્જ દંડ વસૂલ કરવામાં આવ્યો છે તેમજ ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ સતત ચાલુ રાખવામાં આવશે અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર વાવ થરાદ